શહેરના ડભોઈ રોડ ખાતે શાંતિનગરમાં સામાજિક કાર્યકર્તા દ્વારા દશામાની મૂર્તિનું વિનામૂલ્યે વિતરણ કરવામાં આવ્યું હતું. શહેરના ડભોઈ રોડ પર આવેલા શાંતિનગરમાં રહેતા રીતુબેન નામના સામાજિક મહિલા આગેવાન દ્વારા છેલ્લા પંદરેક વર્ષથી આ વિસ્તારમાં દશામાની પ્રતિમાઓનું નિઃશુલ્ક વિતરણ કરવામાં આવે છે. તેઓના જણાવ્યા અનુસાર તેમના ઘરમાં માતાજીની કૃપાથી ચોરીનો બનાવ નિષ્ફળ ગયો હતો, ત્યારે તેમણે પાંચ પ્રતિમાઓની નિઃશુલ્ક વિતરણની શરૂઆત કરી હતી. આજે બસો એકાવન પ્રતિમાઓનું વિતરણ કરવામાં આવ્યું છે. આવતીકાલથી દશામાના દસ દિવસના વ્રતનો પ્રારંભ થયો છે, ત્યારે આજરોજ શાંતિનગર ખાતે રીતુબેન, અમિતભાઈ તથા વોર્ડ નંબર સોળના મ્યુનિસિપલ કાઉન્સિલર અને વિપક્ષ નેતા ચંદ્રકાંત શ્રીવાસ્તવ સહિતના પાર્વતીબેન અને અન્ય સાથે આ પ્રતિમાઓનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે વિપક્ષી નેતા ચંદ્રકાંત શ્રીવાસ્તવે આવતીકાલથી શરૂ થતા મા દશામાના પર્વની શુભેચ્છાઓ પાઠવી હતી.
માત કી જય.
દશામાનો તહેવાર છે અને દર વર્ષની જેમ આજે પણ આપણા રીતુબેન આ શાંતિનગરની અંદર લોકોને દશામાની પૂજા કરી શકે, અર્ચના કરી શકે અને ભક્તિભાવ કરી શકે તે માટે લોકોમાં લોકોને મૂર્તિ પ્રસ્થાપિત કરવા માટે આપે છે. એમની સાથે એમના મિસ્ટર અમિતભાઈ, પાર્વતીબેન અમારા પ્રમુખ, મહિલા પ્રમુખ પિંકીબેન, મહારાજ અને નિકુંજભાઈ, આખી ટીમ જોડાયેલી હોય છે. મારું માનવું છે કે દશામાની આરાધના કરવા, આરાધના, સાધના અને મનોકામના કરવાથી લોકોના દુઃખ દર્દ દૂર થાય, એમના ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ વધે અને પરિવાર ખૂબ આગળ વધે અને ખૂબ આગળ મહેનતથી આગળ વધે એવી મા માથી હું પ્રાર્થના કરું છું કે હે દશામાં, આ લોકોના દુઃખ દૂર કરે, એમના જીવનમાં સુખ આવે એવી માથી પ્રાર્થના કરું છું.